વડોદરા શહેર રાવપુરા જૂની કલેક્ટર કચેરી પાસે આવેલ સિટી સર્વેની ઓફિસના કમાન્ડ ખાતે મોટું વૃક્ષ વહેલી સવારે ધરાશાયી થતા બે લારીઓ દબાઈ. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત રાજમાર્ગો પર વિવિધ વૃક્ષોની છટણી કરવામાં આવી હતી, સાથે જર્જરિત ઇમારતોને પણ નોટિસ આપવામાં આવી હતી. પરંતુ વડોદરા મહાનગરપાલિકા શ્રીમંત કામગીરીમાં નિષ્ફળ ગયું છે તેનું લાગી રહ્યું છે, કારણ કે વરસાદ દરમિયાન અનેક વૃક્ષો ધરાશાયી થયા હોય છે, પરંતુ છેલ્લા 3 દિવસથી વરસાદે વિરામ લીધા બાદ આજે રાવપુરા જૂની કલેક્ટર કચેરી પાસે આવેલ સિટી સર્વેની ઓફિસના કમ્પાઉન્ડ ખાતે મોટું વૃક્ષ ધરાશાયી થયું હતું. વૃક્ષ ધરાશાયી થતાં ત્યાં ઊભી રહેલી લારીઓ દબાઈ ગઈ હતી. ઝાડ પડવાની ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાં ફાયર વિભાગની ટીમ આ સ્થળે પહોંચી ગઈ હતી. ઝાડને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.